ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aruz Kitchenમાં. આજે હું બનાવીશ મંચુરિયન, જેના માટે મને ઘણી કમેન્ટ આવી કે મંચુરિયન બનાવો. અનિતા મોઢવાડિયા, ધ્રુવી ડાભી, એન એન મહેતા, હરેશ સોલંકી, છગનભાઈ રાજવાણી, ગોપી જસાણી, સાહિલ પ્રજાપતિ અને કિંજલ પ્રજાપતિ, આ બધાએ કમેન્ટ કરેલી કે મંચુરિયન બનાવો, એટલે આજે હું મંચુરિયન બનાવું છું. મંચુરિયન બનાવવા માટે આપણે આ ગાજર લીધા છે, ત્રણ ચાર નંગ ગાજર આપણે ઝીણા ઝીણા સુધારી લીધા છે. આ કોબી છે, એકદમ ઝીણું આપણે સુધારી લીધું છે, એક મોટો વાટકો છે. આ લીલી ડુંગળી છે અને આ લીલી ડુંગળીના પાંદડા જે આપણે હોય એ છે. આ લીલા મરચાં છે, ઝીણા આપણે સુધારી લીધા છે, કેમ કે આમાં મરચાં, આદુ, લસણ એ બધું ટેસ્ટ વધારે જોઈએ, એટલે આ આપણે લીલા મરચાં સાત આઠ નંગ ઝીણા ઝીણા સુધારી લીધા છે. આ લસણ છે, લસણ આપણે ઝીણું ઝીણું ક્રશ કરી લીધું છે. અને આ આદું છે, આદું પણ આપણે ઝીણું ઝીણું ક્રશ કરી લીધું છે. આ એક વાટકો આપણે મેંદો લીધો છે અને આ કોર્નફ્લાવર લીધો છે, એ આપણે આમાં જરૂર પ્રમાણે ચમચીથી એડ કરશું. આ એક ચમચી કોર્નફ્લાવર આપણે અલગ રાખ્યો છે, જે આપણે ગ્રેવીમાં નાખશું. અને આ સોય સોસ છે એક મોટી ચમચી, ને આ આજીનો મોટો છે હાફ ટીસ્પૂન. આ ઓપ્શનલ છે, તમારે ના નાખવો તો પણ ચાલે. આ એક ટેબલ સ્પૂન કેચઅપ છે આપણે, એક table spoon red chilli sauce છે, એક ટીસ્પૂન વિનેગર છે, એક ટીસ્પૂન આપણે મરીનો ભૂકો લીધો છે ને આ નમક લીધું છે, સ્વાદ પ્રમાણે નમક એડ કરશું આપણે. અને આ એક ચમચી માખણ લીધું છે આપણે. પાણી આપણે જરૂર પડશે તો એડ કરશું. અને તેલ છે. ગ્રેવી માટે આપણે આમાંથી થોડું થોડું કાઢી લેશું, કોબી ને ગાજર ને બધું ગ્રેવીમાં નાખવા માટે. ગાજર પણ આપણે કાઢી લેશું, આ અલગથી રાખી દેશું આપણે. આ આપણે એક કાથરોટ લીધી છે, એમાં આપણે આ કોબી છે એ એમાં એડ કરી દેશું. ઘણા કોબીને ખમણીને લેતા હોય, પણ કોબીને ખમણીએ તો એમાં પછી પાણી વધારે થઈ જાય અને એ પછી બહુ ઓલું થઈ જાય, ઢીલું. એટલે આપણે આને આવી રીતે સુધારીને જ લઈએ છીએ. એટલે આનું પાણી આપણે આમાં રીએ એટલે ટેસ્ટ સારો આવે આનો, નહીં તો એની બધી સ્વાદ બધો નીકળી જાય. હવે આમાં આપણે આ ગાજર એડ કરશું.
હવે આપણે મરીનો ભૂકો એડ કરશું, નમક આપણે એડ કરશું સ્વાદ પ્રમાણે. ટેસ્ટ કરી લેવાનું, મોરું લાગે તો પછી એડ કરવાનું. આપણે એક ચમચી નાખ્યું આમાં, એક ટીસ્પૂન. હવે આમાં આપણે આ લસણ નાખશું, એક ચમચી આ વાટેલું. બીજું આપણે ગ્રેવીમાં નાખશું. આ એક ચમચી આપણે આદું એડ કરશું આમાં. આ એક ચમચી લીલા મરચાં આમાં નાખશું, થોડા વધારે નાખશું તીખાસ માટે. આટલું આપણે ગ્રેવીમાં એડ કરશું. થોડો આપણે આ અજીનોમોટો યુઝ કરશું. જો તમારે ના કરવો હોય તો સ્કીપ પણ કરી શકો છો, પણ હું થોડો એડ કરું છું આમાં. આ આપણે માખણ એડ કરશું, ઘરનું માખણ જ છે આપણે. એનાથી થોડું સરસ આમ સ્મૂથ થાય છે અંદરથી બોલ. હવે આપણે જોઈતા પ્રમાણમાં જ લોટ એડ કરવાનો છે. એક, બે અને આ ત્રણ ચમચી આ રીતે આપણે મેંદો એડ કર્યો છે. હવે બે ચમચી આપણે કોર્નફ્લોર નાખશું. થોડુંક આપણે આમાં તેલ એડ કરીશું, એક ચમચી જેટલું. હવે આપણે આ બધું મિક્સ કરશું. જરૂર પડશે એ પ્રમાણે પાણી આપણે એડ કરશું આમાં. બધું એકદમ સરસ મિક્સ કરશું આપણે. એક ચમચી આપણે હજી આમાં કોર્નફ્લોર એડ કરશું અને થોડોક મેંદો એડ કરશું. મારા ઘરમાં ઘણા વર્ષથી મંચુરિયન બને છે અને એના માટે મારી દીકરી નેહા છે, એને એના જન્મદિવસ ઉપર ઘરે જ બનાવેલું મંચુરિયન જોઈએ. ગમે તેમ હોય, બહારનું મંચુરિયન મમ્મી નહીં ચાલે, જન્મદિવસ છે તો ઘરે જ બનાવો. એટલે એ કેટલા વર્ષોથી કાયમ બનાવું છું, પણ હમણાં તો સાસરે વહી ગઈ છે એટલે, અને હમણાં આવી નથી શકતી. અને એના છોકરાને પણ એવું મંચુરિયન ભાવે છે, તો એમ કે નાનીમાં મંચુરિયા બનાવો. મંચુરિયન બોલતા ના આવડે તો એ રીતે બોલે છે કે નાનીમાં મંચુરિયા બનાવો.
આ રીતે બધું આપણે મિક્સ કર્યું છે. હવે થોડુંક એમાં આપણે સેજ આ કઠણ છે એટલે થોડું આપણે પાણી એડ કરશું, બહુ નહીં નાખીએ, એક ચમચી જેટલું જ. જરૂર પડે એ રીતે આપણે પાણી નાખવાનું છે. બોલ વરે એવું આપણે રાખવાનું છે. આ થોડું હજી આપણે પાણી એડ કરશું. આ રીતનું આપણે જોઈશે. બોલ આપણે આ રીતના બનાવવાના છે. બનાવીને રાખવા હોય તો આપણે રાખી પણ શકીએ અને ડાયરેક્ટ તેલમાં નાખવા હોય જેમ ફાવે એ રીતે આપણે કરવાનું છે. આપણે ફાવે ડાયરેક્ટ તેલમાં તો એ રીતે પણ બનાવી શકીએ, નહીં તો આ રીતના બોલ વાળીને રાખી દેવાના, પછી તેલ મૂકીને તળી લેવાના. હું તો લગભગ ડાયરેક્ટ જ તેલમાં એડ કરું છું. જે સાઈઝ આપણે જોઈએ નોર્મલી આ જ સાઈઝ આપણે બનાવતા હોઈએ. તો હવે આપણે તેલ મૂકી દઈશું તળવા માટેનું. નમક આપણે આમાં ટેસ્ટ કરી લેવાનું, જો મોરું લાગે તો એડ કરવાનું. તીખાશય આપણે લીલા મરચાં નાખ્યા એટલે બરાબર જ છે. વધારે તીખું તમારે જોતું હોય તો હજી એમાં તમે નાખી શકો છો. આ આપણે કઢાઈ લીધી છે. હવે તેલ મૂકશું આપણે, ગેસ ચાલુ કરશું. તેલ આપણે ગરમ થવા દેશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે એમાં આપણે આ રીતે નાના નાના ગોળા તરી લેશું. ગેસ આપણે ધીમો કરી દીધો છે. ધીમા ગેસમાં આપણે તળી લેશું આને. થોડા થોડા દૂર દૂર નાખવાના, નહીં તો પછી આ મિક્સ થઈ જાય, આમાં ચોંટી જાય. એ તો તળાઈ જશે એટલે અલગ પડી જશે. આ રીતના આપણે તરવાના છે. આ રીતના બ્રાઉન થાય એવા.
આ રીતે આપણે બોલ બનાવવાના છે, અંદર એ પાકી જાય આ રીતે એમ. એટલે આપણે આ વેજીટેબલ વધારે નાખ્યા છે એટલે આપણે આ રીતના બોલ, તમારે વધારે લોટ એડ કરવો હોય તો કરી શકો, પણ હું આ રીતના જ બનાવું છું. આ ખાવામાં સરસ લાગે છે. બધા બોલ આપણે આ રીતે તળી લેવાના છે અને બ્રાઉન થવા દેવા. તેલ થોડું ઓલું થઈ જાય તો એ ગેસ થોડો ફૂલ કરી દેવાનો આપણે. ઘણા બે વાર પણ તળતા હોય, પેલા કાચા પાકા કાઢી લઈએ પછી ફૂલ તેલમાં પાછા ફ્રાય કરે, પણ આપણે આ રીતે એક જ વાર તળીએ છીએ. આ રીતના આપણે તળી લેવાના છે. ઘણા આમાં કલર માટે કલર પણ નાખતા હોય, પણ આપણે કલર નથી એડ કરતા, કેમ કે ગ્રેવીમાં સોયા સોસ આવશે એટલે કલર તો ઓલરેડી થઈ જ જશે એનો. બધા આપણે બોલ આ રીતે તળી લેશું. આ બધા બોલ આપણે તળી લીધા છે. હવે આપણે ગ્રેવી બનાવશું. પહેલાં આમાં કોર્નફ્લોરમાં પાણી થોડુંક એડ કરીને આને મિક્સ કરી લેશું ગ્રેવીમાં નાખવા માટે. એનાથી ગ્રેવી ઘાટી બનશે આપણી. અત્યારે આટલો આપણે નાખીએ છીએ, વધારે ઘાટી કરવા જરૂર પડશે તો પાછો એડ કરશું. અત્યારે આપણે એક ચમચી કોર્નફ્લોર લીધો છે. ગ્રેવી વઘારવા માટે આમાં તેલ મૂકશું આપણે. તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે એમાં આપણે પહેલાં લસણ એડ કરશું. ગેસની ફ્લેમ આપણે ધીમી કરી નાખશું. હવે એમાં મરચાં એડ કરી દઈશું, આદુ એડ કરી દઈશું ને મિક્સ કરી લેવું આપણે આને. હવે આપણે લીલી ડુંગળી એડ કરી દઈશું, મિક્સ કરી લેવું બધું. થોડુંક આને ચડવા દેવું ડુંગળીને આપણે. હવે આપણે એમાં કોબીને ગાજર જે કાઢ્યું હતું એ આપણે એડ કરી દઈશું, એને મિક્સ કરી લઈશું આપણે.
આપણે ઝીણું ઝીણું કાપેલું છે એટલે આ તરત જ પાકી જશે. હવે આપણે એમાં આ ગ્રીન ચીલી સોસ નાખી દેવું, આ કેચઅપ નાખી દેવું, આ રેડ ચીલી સોસ નાખી દેવું, આ વિનેગર નાખશું, આ મિક્સ કરી લેશું આપણે. હવે આપણે એમાં સોય સોસ નાખશું, આ મિક્સ કરી લેશું આપણે. આપણે કોર્નફ્લોર બનાવ્યું હતું એ આમાં એડ કરી દઈશું મિક્સ કરીને. હવે આપણે એમાં પાણી એડ કરશું, મિક્સ કરશું આને આપણે એકદમ હલાવવાનું. આને કોર્નફ્લોર નાખ્યું એટલે એકદમ મિક્સ કરવાનું આપણે. હજી એમાં આપણે પાણી એડ કરશું થોડું. ગ્રેવીને પાકવા દેવાની આપણે થોડી વાર, વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું. બે ત્રણ મિનિટ આને આ રીતે પાકવા દેવાનું. થોડું આપણે એમાં નમક એડ કરશું, થોડું થોડું પાણી હજી આપણે એડ કરશું આમાં, કેમ કે આપણે મંચુરિયન આમાં એડ કરશું એટલે પાણી શોષી લેશે. આપણે ટેસ્ટ કરી લેવાનું તીખું કે કઈ રીતનું. જો વધારે તીખું જોતું હોય તો એમાં વધારે આપણે ચીલી સોસ એડ કરી શકીએ. આ આપણી ગ્રેવી થઈ ગઈ છે. હવે આપણે એમાં બધા બોલ એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું આપણે આ રીતે. વધારે કલર થોડોક એ જોતો હોય તો વધારે પણ આપણે સોયા સોસ નાખી શકીએ.
ને મિક્સ કરી લેશું. હવે આપણે ઉપરથી આ જે ડુંગળી આપણે કાપેલી લીલી એ આમાં એડ કરી દઈશું. હવે આને મિક્સ કરી લેશું આપણે. ગેસની ફ્લેમ હવે બંધ કરી દઈશું. આપણે મંચુરિયન સરસ પોચા થઈ ગયા છે. ગ્રેવી ગરમ હોય એટલે આમાં આપણે મંચુરિયન એકદમ એમાં સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે આને નીચે ઉતારી લઈશું. હવે આપણે આને સર્વ કરીશું. તમે જોઈ શકો છો આપણા મંચુરિયન એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. ઉપર આપણે થોડીક આ ડુંગળીના પાન છે કાપેલા એ એડ કરશું. તૈયાર છે આપણા મંચુરિયન ઘરે બનાવેલા. જો તમને આ મારી રેસીપી પસંદ આવી હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા અને કમેન્ટ કરતા રહેજો. જેમાં અનિતા મોઢવાણી, ધ્રુવી ડાભી, એન એન મહેતા, હરેશ સોલંકી, છગનભાઈ રાજવાણી, ગોપી જસાણી, સાહિલ પ્રજાપતિ અને કિંજલ પ્રજાપતિ, આ બધાએ કમેન્ટ કરી છે કે મંચુરિયન બનાવો, તો તમે પણ કમેન્ટ કરતા રહેજો અને કહેજો કે રેસીપી તમને કેવી લાગી.